અમરસર ગ્રામજનો અને આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ દસ માર્ચ પચ્ચીસના રોજ પ્રાંત અધિકારીશ્રી અને મામલતદાર શ્રી પાસે અમરસરની ગૌચર અને સરકારી જમીન પરથી ચાલતા ગેરકાયદેસર ભારે વાહનો બંધ કરાવવા ગયેલ અને અડતાલીસ કલાકનો સમય તંત્રને આપેલો હતો. અને ત્યારે સર્કલ ભીંડે સાહેબે સંજય બાપટ અને બાબુભાઈ આહિરને બોલાવીને આશ્વાસન આપ્યું હતું કે બે દિવસ શાંતિ રાખજો, અમે પોલીસ બંદોબસ્ત માંગ્યો છે, પરંતુ પાંચ દિવસ સુધી કોઈ કાર્યવાહી ન થતા આજ રોજ સવારે દસ વાગ્યા કલાકથી ગ્રામજનો અને સંજય બાપટે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવ્યો હતો. સવારે અગિયાર વાગ્યાથી ગૌચર જમીન પર પસાર થતા અવલોડ વાહનો માર્ગ પર ગાયોને ઘાસચારાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કર્યો હતો. ભૂમાફિયા દાદાગીરી ધાકધમકી કરાઈ હતી ત્યારે પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.
આ સ્થળ ઉપર ઊભા છે ચારસો સિત્યાસી ટાવર્સની જમીન છે, જે ગૌચરની અમારી માંગ પણ છે. ગ્રામ પંચાયતે અને તલાટી શ્રીએ માપણી માટે દરખાસ્ત પણ કરેલ છે ગ્રામ સભાના ઠરાવ કરીને. પછી તે પછી અમને આંદોલન પણ કર્યા. બેને પ્રાંત બેને નિર્ણય પણ લીધો કે સત્યમાં જો ટાવર્સની જમીન હશે તો અમે રસ્તો બંધ કરાવશું. નિર્ણય લીધા પછી મામલતદારને હુકમ પણ કરેલ છે કે તમે જોઈ અને જો સિચ્યુએશન એમ લાગે તમને કે હકીકતમાં ગામને તકલીફ છે અને ટાવર્સની જમીન ઉપર દબાણ છે, તો દબાણ અમે દૂર પણ કરવાનું પ્રાંત બેને આશ્વાસન પણ આપ્યું. આજથી ચોવીસ કલાકનું અમે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું. અડતાલીસ કલાક સુધી કોઈ તંત્ર આવ્યું નહીં, તો પછી અમે ગ્રામજનોએ બેનને ફોન પણ કર્યા, કલેક્ટરશ્રીને ફોન કર્યા, મામલતદારશ્રીને, પછી સર્કલ સાહેબને પણ ફોન કર્યા, છતાં અમારો કોઈ ફોન ઉપાડ્યો પણ નથી. આજ અમે અહીંયા રસ્તો ગાયોને ચારો પણ નાખ્યો છે. જેટલું હક સમજી લો કે દબાણ કર્યાવાળાનું છે, તો અમારા ગામની સીમાડાની જમીન છે, તો અમારી ગાયોનું પણ એટલું જ અહીંયા હક છે. અને રાજ્ય સરકાર ગૌચર જમીન ખુલ્લું કરાવવાની માંગ પણ કરે છે, પણ ભચાઉ તંત્ર એટલું નિષ્ફળ આના માટે છે કે એક વર્ષથી અમે આ લડત આપીએ છીએ, પણ તંત્રનો કોઈ પણ અધિકારી આજ દિવસ સુધી અમને આશ્વાસન પણ આપેલ નથી. બસ.